નમસ્કાર મિત્રો મિત્રો ધબકારના તંત્રી નરેશભાઈ વારિયા આપણા બીટીસની મુલાકાત લીધી છે પોતાના ફેમિલી અને ગેસ્ટની સાથે. અને ઓલમોસ્ટ એ લોકોનું ડિનર ફિનિશ થવામાં આવ્યું છે અને સાહેબ લગભગ જનરલી બાર સાહેબ જમતા નથી ને?
ના ના, બહુ ઓછું જમવાનું.
તો શું કહેશો આજે બીટીસમાં જમીને કેવું લાગ્યું?
તો આ બ્રિટિશનું જે ફૂડ છે એકદમ નેચરલ લાગ્યું, ઓર્ગેનિક છે અને સ્વાદમાં પણ સરસ છે. સાથે સાથે અહીંની જે સ્વચ્છતા છે, મેં ખુદ અહીંનું રસોડું પણ જોયું છે. બીજા કરતાં રેસ્ટોરન્ટની રીતે અહીંયા ખૂબ ચોખ્ખાઈ છે, સરસ જમવાનું છે, સારું છે, સ્વાદિષ્ટ છે અને પૌષ્ટિક પણ છે.
એન્જોય કર્યું ને સર?
Enjoy, full enjoy.
મેડમ તમે શું કહેશો?
અરે અહીંયા જમીને બહુ જ મજા આવી અને કંઈક કહેવાનું રાખ્યું જ નથી એટલું જ સરસ છે. બધી જ વસ્તુ સારી છે ચોખ્ખાઈ પણ છે જમવાનું પણ એટલું પૌષ્ટિક અને ઓર્ગેનિક છે અને બધાને મજા આવી જમવાની.
થેન્ક યુ મેડમ તમારા ગેસ્ટ પણ મેડમ ક્યાં રહ્યો છો આપ?
हाँ नानपुरा टीम
નાનપુરાથી આપણા બીટીસની મુલાકાત લીધી છે ખૂબ ખુશીની વાત છે. શું કહેશો મેડમ?
बहुत मस्त रेस्टोरेंट है। मैं तो खाना खा के आई, फिर भी खाना खा लिया पूरा।
एंजॉय किया आप तो ज्यादातर क्या है वेसू अडाजन उस एरिया में खाना खाते हैं।
बहुत मस्त है, टेस्टी। हम्म बहुत जाते हम।
आज मेरे हिसाब से शायद पहली बार वराछा में विजिट किया होगा रेस्टोरेंट का ना कैसा फील किया मैम?
हाँ पहली बार आई। बहुत मस्त, मजा आया।
मजा आया?
दोबारा और आऊंगी।
दूसरी बार आने का हाँ हाँ ऐसा ऐसा हाँ ऐसा सर
हाँ आऊंगी ना, दूसरी बार क्या और आऊंगी।
बहुत ही अच्छा फूड है। हम तो जाते रहते हैं सिटी के अंदर पर ऐसा फूड हमने पहली बार खाया यहाँ पे। एकदम सफाई अच्छी है, खाना बहुत अच्छा है और पूरा नेचुरल जैसा लगा हमको एकदम।
एंजॉय किया ना ऑल ओवर sir
पूरा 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 एंजॉय किया।
बहुत मस्त है।
okay guys thank you thank you so much UAE થી સાહેબના એક મહેમાન આવ્યા છે અને એની હારે આપણે ડીલ કરેલી છે. આપણે દુબઈમાં રેસ્ટોરન્ટ હવે એમણે એમ કીધેલું કે જમીને હું કહીશ. કેવું લાગ્યું?
સારું છે.
મજા આવી?
હા, બહુ મજા આવી, પણ છે ને થોડુંક તીખું ન બનાવવાનું બચ્ચા માટે.
ઓકે, થોડું સ્પાઈસી લાગ્યું. આપણે દુબઈમાં આપણે હવે શું કરશું, રેસ્ટોરન્ટ ખોલવું છે?
હા.
તો ત્યાં આપણે છે ને થોડું લેસ સ્પાઈસી બનાવશું જમવાનું, બરાબર ને? ચાલશે ને? બાકી ઓલ ઓવર એન્જોય કર્યું ને?
હા.
મજા આવી ને?
હા.
ओके, अपने निहान भाई ने भी आज हमारे ब्रिटिश में खाना खाया है, हरा भरा कबाब हाथ में लेके बैठे हैं. निहान भाई, कैसा लगा?
अच्छा लगा था, पास खाने का मन हो रहा है।
बहुत मजा आया.
पाँच खा पाँच खाने का मन हो रहा था।
पांच खाने का मन हो रहा था ये कितना पी कितना पीस है ये? पांचवा पीस है. વાહ ભાઈ વાહ, મજા આયા ના? આપણા નાના એવા ટ્વિશાબેન રિવ્યુ માટે રહી ગયા ને ટ્વિશાબેન ને કઈ રિવ્યુમાં કેવું છે, કેવું લાગ્યું ટ્વિશા?
સારું.
મજા આવી જમવાની?
હા.
દુબઈ જેવું હતું કે?
ના.
દુબઈમાં આવું નથી મળતું ને?
ના દુબઈમાં ખાલી વસ્તુ મળે.
ખાલી મરચું જ મળે દુબઈમાં. અહીંયા મજા આવી ગઈ ને? આપણે દુબઈમાં આવું એક રેસ્ટોરન્ટ ખોલી દઈશું ને? હમ પછી તું ડેઈલી આવીશ ને?
હા. હા.
ઓકે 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 થેન્ક યુ બધું જ એમી ને સરસ સરસ એન્જોય.
ઉઠીને જલ્દી આવીશું.